તો આ તરફ જાફરાબાદ ત્રિકોણ સર્કલ પાસે આવેલા જાહેર બાગ તોકતે વાવાઝોડાને 2 વર્ષ વીતી ગયા છતાં પણ હજુ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. જાફરાબાદ શહેરના નગરજનોને હરવા ફરવા માટેની એકમાત્ર સ્થળ હતું જાહેર બગીચા, તે પણ વાવાઝોડા પછી ખંડેર થયા છે. તોકતે વાવાઝોડું ગયું તેને 2 વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે, પણ આ બગીચાની મરામત ન થઈ. હાલ આ બગીચાનું કામ શરૂ થયું પણ તે ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે. અહીં આ જાહેર બગીચાના અનેક પ્રકારના વૃક્ષોની ઝાડીઓ થઈ ગયેલ છે અને તેમાં પણ જંગલી જાનવરો વસવાટ કરતા હોય તેવું લોકો જણાવી રહ્યા છે. બીજી તરફ બગીચાનું કામ ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યું છે અને તેમાં પણ હમણાં જ બનાવેલા નવા કામની બાંધકામની દિવાલો પણ પડી જવા પામી છે. નગરપાલિકાના સત્તાધીશો યોગ્ય ધ્યાન આપતા ન હોવાની પણ ફરિયાદો ઉઠી છે. જાફરાબાદ શહેરના નગરજનોને હરવા ફરવા માટેનું આ એકમાત્ર સ્થળ હતું.
તોકતે વાવાઝોડા પછી જાફરાબાદ શહેરનો એક જ ગામની હિતાકારી સુખાકારી માટેનો બગીચો ફરવા માટે તમે જોઈ રહ્યા છો. આ બગીચાની હાલત અત્યારે એટલી બધી ખરાબ છે કે અહીંયા જંગલી સુવરો અને દીપડાનો ત્રાસ છે. અહીંયા નાના બાળકો રમતા હોય, આ જંગલ બની ગયું છે, કોઈ જોવા માટે તૈયાર નથી. અત્યારે તોકતે વાવાઝોડા પછી આટલી કંડમ હાલત છે કે સવારના ચાલવા માટે આવતા લોકો માટે પણ બહુ તકલીફ છે અને ગામ માટે કોઈ જાતની ફરવા માટેનું સ્થળ નથી. એક સ્થળ ખાલી બગીચો હતો, એની હાલત અત્યારે કંડમ થઈ ગઈ છે. કોઈ જાતનું એ સુખાકારીનું સાધન નથી, રમતગમતના સાધન નથી અને બગીચાની અંદર એટલું બધું ઘાસ થઈ ગયું છે કે હવે દીપડા, જંગલી સુવરો, દીપડા એવું રહે છે. બરોબર, કાંઈ પણ થશે કે કોઈ પણ નાના બાળકોને આજ નહીં તો કાલ આવો હુમલો થશે, તેની તમામ જવાબદારી નગરપાલિકાના અત્યારે હાલ સત્તાધીશોની રહેશે. એવી મારી નમ્ર વિનંતી છે કે જલ્દીથી કામ ચાલુ થાય અને ગામ લોકોને સારી સુખાકારી માટે બગીચાનું નવીનીકરણનું કામ ચાલુ છે, તે ઝડપથી થાય અને લોકોને માટે મળે એવી મારી અપેક્ષા છે. બસ.